નમસ્કાર મિત્રો, નવા વિડીયોની અંદર તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરવાના કે આપણે જે ઓલી ગુજરાતીમાં કહેવત છે કે ઊંધું નાખો તો એ ચતું જ પડે. આપણે એક ખાતર છે એવું જેનું નામ છે મેઘા કીટ. એ તમારે જ્યારે પાયામાં નાખો તોય હાલે અને કદાચ જમીનમાં જે યુરિયા નાખે એ રીતના નાખે તો એનો ઉપયોગ કરે તો એને સારું રિઝલ્ટ મળે. તો અમે જ્યારે એક જે વાડી છે એની અંદર પાયામાં ઉપયોગ કર્યો અને બીજું છે એને મગફળી ભેગું જ વાવવાનું. તો શું ખાસ એના માટે જ ટેસ્ટ કરવા માટે જ ભેગું વાવવા રાખ્યું. તો જો કે કઈ રીતના વાવવું અને પછી આગળ રિઝલ્ટ બતાવશું કે કેવું રિઝલ્ટ આવ્યું. તો આખો વીડિયો જો.
અને જરૂરી અતિ આવશ્યક પોષક તત્વોનો ખજાનો એટલે Welcome Agrotech Industry Private Limited કંપનીની મેગા કીટ. અમે તો અમારા ખેતરમાં મેગા કીટ છેલ્લા ઘણા વર્ષોથી વાપરી રહ્યા છીએ. શું તમે આ વર્ષે વિશેષ ઉત્પાદન મેળવવા માગો છો?
તો મિત્રો, આ મેગા કીટ આવે છે. આની અંદર નાના નાના પેકિંગ કરી અને 6 પેકિંગ હોય, અલગ અલગ જે પોષક તત્વો જોઈએ. જો તમે આ જોઈ શકો છો, આ અલગ અલગ પોષક તત્વો છે. 6 પ્રકારના પોષક તત્વો આવે આમાં, જે જમીનને મેન જરૂર હોય. 1, 2, આ 3, 4 ને આ જે મોટા છે એમાં બેમાં છે 17 17 કિલો. ટોટલ 50 કિલોની કીટ આખી આવે છે અને આનું બહુ સારું રિઝલ્ટ છે. જેમ કે આપણે મગફળીની અંદર પાયામાં આનો ઉપયોગ કરી શકાય અને આપણે જે ઘઉં કે શિયાળુ વાવતા હોય તો ડાયરેક્ટ એના પાયામાં આનો ઉપયોગ કરી શકાય શિયાળુ પાકમાં. અને જે આપણે યુરિયાને છાંટીએ જેમ પાકને, એ રીતના આનો ઉપયોગ કરો જે છાણિયા ખાતરમાં મિક્સ કરીને, તો એનાથી ને સારું રિઝલ્ટ મળે છે. જે આપણે ભઠ્ઠી ખાદ કહીએ, અને ભઠ્ઠી ખાદમાં ઉપયોગ કરવા માટે જે ખાતર હોય છાણિયું, એને આની અંદર મિક્સ કરી 50 કિલો છાણિયું ખાતરને 50 કિલો આ 2 દિવસ રાખી અને એનો છંટકાવ કરવો, એટલે યુરિયા કરતાંય વધારે, યુરિયા ભૂલી જાઓ એવું વધારે આમાં રિઝલ્ટ મળે છે. અને આનું વ્યાજબી ભાવ છે કોઈ. તો મિત્રો, આ રીતના એક પછી એક બધી જે પેકિંગ આવે એને તોડી લેવાનું, આ રીતના ઢગલો કરી દેવાનો છે. મિત્રો, આ રીતના જે હોય એને મિક્સ બરાબર રીતના મિક્સ કરી લેવાનું, જેથી કરીને બધા જે પોષક તત્વો છે એક ભેગા ભળી જાય અને પછી આનો જમીનની અંદર ઉપયોગ કરવાનો. અમે મગફળીની અંદર આને જે ખુલ્લા ચાંસ હોય એમાં પહેલાં નાખ્યું અને પછી વાવણું કર્યું હતું. ચાંસ થોડા થોડા ખુલ્લા રાખ્યા હતા, જેથી કરીને એક ટ્રાય આવે કે ખબર પડે કે આપણે કેવું રિઝલ્ટ આવે છે આનું.
જે આ તમે સામે વિડીયો જોઈ શકો છો કે જે એમાં જે ખુલ્લા ચાંસ હતા એમાં ખાતર નાખ્યું હતું આ રીતના. પછી વાવણું કર્યું. મિત્રો, આનું જોરદાર રિઝલ્ટ છે. યુરિયા, ડીએપી જેવા જે ખાતર છે એને ભૂલી જાઓ. ડીએપીમાં બે જ પ્રકારના જ પોષક તત્વો આવે છે અને આની અંદર 6 પ્રકારના પોષક તત્વો આવે છે. ડીએપીથી જમીન બગડે છે, આની અંદર જમીન પોચી જ રહે છે, કોઈ જાતની જમીન બગડતી નથી. કેમ કે ડીએપીની અંદર બે જાતના કેમિકલ ખતરનાક છે કે જે જમીનને બગાડે છે. તો આ રીતના જોઈ શકો છો તમે કે મેગા કીટનો ઉપયોગ કરી શકાય. અને મિત્રો, આ 50 કિલોની બેગ આવે મેગા કીટની, એમાં 6 પ્રકારના પોષક તત્વો ને આનો એક એકર દીઠ ઉપયોગ કરી શકાય. ગમે એ રીતના ઉપયોગ કરો, પણ એક એકર દીઠ એક બેગનો ઉપયોગ કરવાનો. તો મિત્રો, આ વિડીયો હતો કે આપણે જે સારું અને સસ્તું જે મેગા કીટ છે એના માટેનો વિડીયો હતો. આપણે જો કોઈને આ ઓર્ડર દેવો હોય તો આ જે બાજુમાં વિડીયો છે એને ટચ કરીને જોઈ લઈએ, એની અંદર કોમેન્ટ બોક્સમાં નંબર છે, એમાં ઓર્ડર દઈ શકો છો તમે. અને આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, ચેનલમાં ન હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ. જય ગૌ માતા.